નમસ્કાર દર્શક મિત્રો જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક પવિત્ર શ્રાવણ માસને ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં સિંગણપુર ખાતે આવેલા શ્રી ગંથેરિયા હનુમાન મંદિર ખાતે સવા લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરાયું છે શિવ મહાપુરાણ કથાનું આયોજન પણ કરાયું છે શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ એક રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે પવિત્ર શ્રાવણ માસને બસ હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે મંદિરોમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે સિંગાપુર વિસ્તારમાં આવેલા શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે સવા લાખ રુદ્રાક્ષી શિવલિંગ તૈયાર કરાયું છે રુદ્રાક્ષને ખાસ હરિદ્વારથી લાવાયા છે સવા લાખ રુદ્રાક્ષથી આ શિવલિંગ તૈયાર થયું હોય જોકે શ્રાવણ માસની પૂર્ણાથી બાદ એક એક રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે મહાન પ્રભુગીરી મહારાજે જણાવ્યું કે દર વર્ષે અમારું અહીંયા ભક્ત મંડળ આ રુદ્રાક્ષ શિવલિંગ બનાવે છે હજારો લોકો દર્શનાર્થે પહોંચે છે પંદર વર્ષથી દર વર્ષે અમે સ્થાપના પણ કરીએ છીએ અને આખું શ્રાવણ માસ એમ જ રહે છે જો કે અમાવાસના બીજા દિવસે અમે પ્રસાદ રૂપે એક એક રુદ્રાક્ષ બધા ભક્તોને આપીએ છીએ વધુમાં જણાવવા મળ્યું છે કે દર વર્ષે હરિદ્વારથી આ રુદ્રાક્ષ લવાય છે અને ભક્તોને પ્રસાદી સ્વરૂપે અવાય અપાય છે અંતર્યાનો મંદિર માનથી હું પ્રભુગીરી મહારાજ અંતર્યા મંદિરથી અને સિંગરપુર ખાતે કંથરીયાધામ કતાર ગામમાં સુરત શહેરમાં આવેલું ભવ્ય કંથરી હનુમાન મંદિર એ ધામની અંદર સવા લાખ રુદ્રાક્ષનું શિવલિંગ અને શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવા થઈ રહ્યું છે પ્રતિવર્ષ દર વર્ષની જેમ સવા લાખ રુદ્રાક્ષ શિવલિંગ અમે બેસાડીએ છીએ અને ભક્તોને ચલા દિવસે પ્રસાદી રૂપે આપણે આ શિવલિંગ આપીએ છીએ દેશ વિદેશમાં આપણા મીડિયમ માધ્યમથી દેશ વિદેશમાં લોકો આના દર્શન કરે પોતાનું જીવન શિવમય બનાવે અને ભગવાન શિવજી પવિત્ર શ્રાવણ માસમાં આવી રહ્યો ત્યારે શિવજી ભગવાન દરેક ઉપર કૃપા કરે કારણ કે ભોળાનાથ તો છે દરેકની ઉપર કૃપા કરે એવા ભોળાનાથ છે એવા ભોળાનાથનો આજે સરસ શ્રાવણ માસ આવી રહ્યો છે ધૂમધામથી આજે કંથારીયાધામની અંદર શિવ મહાપુરણ કથાની અને સવાલા રુદ્રાસની તૈયારી ચાલુ છે જય શ્રી